જૂનાગઢની વિસાવદર ભેસાણની વિધાનસભાની ચૂંટણીને લઈ પ્રાંત કચેરી ખાતે સર્વે પક્ષને લઈ પ્રાંત સાહેબની અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. વિસાવદર ભેસાણમાં પેટા ચૂંટણીની તૈયારીનો 5G ધમધમાટ શરૂ. ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. વિસાવદર પ્રાંત કચેરી ખાતે રાજકીય પક્ષો સાથે ચૂંટણી તંત્રની બેઠક. લીગલ ફ્રેમવર્ક બાબતે વાંધા સૂચનો રજૂ કરવા તાકીદ. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરી. ચૂંટણી પ્રક્રિયા અંગે કોઈ વાંધા સૂચન હોય તો રજૂ કરવા માટેની બેઠક. રાજકીય પક્ષોએ કરેલા વાંધા સૂચનોનું મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ થશે રિપોર્ટિંગ. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાંથી પિટિશન પરત ખેંચતા ચૂંટણીનો માર્ગ થયો છે મોકળો. આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ. સ્ટોરી કાસમ હોથી.
કરશનભાઈ વાડદોરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર.
જી, આજે મિટિંગ હતી, શું કહેશો?
આજે મિટિંગ એ હતી કે આગામી ધારાસભાની ચૂંટણીને અનુલક્ષીને અમને રાજકીય પક્ષોના આગેવાનોને પ્રાંત અધિકારી દ્વારા બોલાવવામાં આવેલા અને એમાં વિવિધ સલાહ સૂચનો જે કોઈ હોય એના માટેની આજની મિટિંગ હતી. અને એના માટે અમે દરેક રાજકીય પક્ષના આગેવાનોએ જે ભૂતકાળમાં જે ચૂંટણીઓ થઈ અને એમાં જે મુશ્કેલીઓ પડતી હતી એની અમે પ્રાંત અધિકારીશ્રીને કાયદાની મર્યાદામાં રહી અને ખોટી રીતે હેરાનગતિ તંત્ર દ્વારા ન થાય એ માટેના અમે દરેક પક્ષોના આગેવાનોએ જુદા જુદા સૂચનો કરેલા.
આગામી દિવસોમાં કોને ટિકિટ મળશે કોંગ્રેસ પક્ષ તરફથી, શું કહેશો?
એ તો હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે, એ અમારો કોઈ વિષય નથી કે કોને ટિકિટ મળી શકે. એ તો હાઈકમાન્ડ સર્વેના આધારે અને ઉમેદવારોની માગણી પ્રમાણે સર્વે થતો હોય છે અને એના આધારે હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે.
Hello, I am Chirag Hirvaniya, ERO, Visavadar મત વિસ્તાર. આજે આપણે પોલિટિકલ પાર્ટી સાથે જે મિટિંગ કરવા જઈ રહ્યા છે એ મોટાભાગે આપણા ચીફ ઇલેક્શન કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે ઇલેક્શન સાથે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડર્સ છે, પછી મતદારો હોય, પોલિટિકલ પાર્ટી હોય કે ગવર્મેન્ટ ઓફિશિયલ્સ હોય, એમની સાથે સંપર્ક કરી અને કઈ રીતે આપણે ઇલેક્શનને વધુ બેટર બનાવી શકીએ એ માટે જે ઇલેક્શન કમિશન જે કામ કરી રહી છે, એક પ્રોપર લીગલ ફ્રેમવર્કમાં કામ કરી રહ્યું છે. એ જ લીગલ ફ્રેમવર્કમાં રહી અને એની અમલવારીમાં પડતી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે પોલિટિકલ પાર્ટી સાથે કન્સલ્ટ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલ છે.
Hello, yes.
Hello, I am Chirag Hirvaniya, ERO Visavadar. CEC sir के मार्गदर्शन में अभी एक मुहिम चल रहा है जिसमें हम सभी पॉलिटिकल पार्टी के साथ कंसल्ट कर रहे हैं कि जो इलेक्शन हो रहा है हमारे यहाँ वो एक स्पेसिफिक लीगल फ्रेमवर्क में हो रहा है। उसी लीगल फ्रेमवर्क में रह के जो भी उनको बाधाएं आ रही हैं या मुश्किलियाँ पड़ रही हैं या कुछ उनके प्रॉब्लम है, उनको जानने के लिए, समझने के लिए और फिर उसको सॉल्व करने के लिए एक मीटिंग रखा गया है। उसी के तहत वो मीटिंग पूरे देश में हो रहा है। इसी के चलते यहाँ भी एक मीटिंग उसी के कंसल्ट में हो रहा है।
સર, ના નામથી.
હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, જુનાગઢ જિલ્લા પ્રમુખ.
આજે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબે એક મિટિંગ બોલાવી હતી, જે ચૂંટણીલક્ષી ખાસ કરીને વિસાવદર વિધાનસભાની આગામી સમયમાં ચૂંટણી આવી રહી હોય એવું લાગી રહ્યું છે. પણ પ્રાંત સાહેબે એવી ચોખવટ કરી છે કે આ એને લક્ષીને કંઈ છે નહીં, તો આખા ગુજરાતમાં મિટિંગો બોલાવવામાં આવી છે કે મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતી હોય અથવા તો ચૂંટણી સમયે કંઈ પણ રસ્તામાં જે પોલીસ રોકી અને કાંઈ પણ હેરાનગતિ કરતી હોય, સાહિત્ય લઈ જવામાં કરતી હોય, બોર્ડ બેનરો હટાવવાની જે મગજમારી હોય, આને લક્ષીને એક ચૂંટણી હતી અને પ્રાંત સાહેબ સમક્ષ તમામ પ્રકારની રજૂઆતો કરવામાં આવી.
આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે, શું કહેશો?
હવે આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે એ તો હાઈકમાન્ડ જ જાણે, પણ આમ આદમી પાર્ટી વિસાવદર વિધાનસભામાં ચોક્કસ એક ચહેરો ઉતારશે જે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગરનો ચહેરો હશે.
મારું નામ પ્રવીણ સોજિત્રા, ભેસાણ તાલુકા ભાજપ પ્રમુખ. આજરોજ આપણે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબે એક બેઠક બોલાવી હતી. તમામ પક્ષના પ્રમુખો અને આગેવાનો પધાર્યા હતા અને ખાસ તો આ રૂટિન પ્રક્રિયા મુજબની બેઠક હતી. માનો કે આપણી આ વિસાવદર વિધાનસભા સીટ ખાલી છે, એના અનુસંધાને આ બેઠક છે એવું સાહેબે ખુલાસો કર્યો કે આ એ કોઈ બેઠક નથી. આખા ગુજરાતમાં જે જે રીતે બધા પ્રાંત કચેરીએ બેઠકો બોલાવવામાં આવી હતી એ પ્રમાણે આજની આ બેઠક હતી. અને ચૂંટણી સમયે પ્રચાર અને મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતી હોય તો એના સોલ્યુશન માટે, સજેશન માટેની બેઠક હતી. તમામ પક્ષના આગેવાનોએ સાથે મળી અને મતદાતાનો વહેલી સારી રીતે મતદાન કરી શકે મુશ્કેલીનો સામનો કર્યા વગર, એ પ્રમાણેના સજેશનો આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબને આપ્યા.
આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે? કારણ કે હર્ષદભાઈ અને ભૂપતભાઈ બંને ના રાજીનામા છે અને હર્ષદભાઈ રિપીટેશન પાછી ખેંચેલી છે.
એ બંને મિત્રો જ છે. બીજું કે બંને સગા ભાઈની જેમ સામસામે એવું કહે છે, ગમે તે ભાઈને ટિકિટ મળે અમે એમને જીતાવશું. અને બંને એવું જ કહેશે કે અમારો હાઈકમાન્ડ નક્કી કરશે કે જેમને ટિકિટ મળશે પૂરી તાકાતથી અમે ચૂંટણી એમને જીતાવશું.